હાલો ટુ ફેમિલી, કેમ છે બધાનું? સ્વાગત છે ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ થોડુંક આમ શું કહેવાય, ટાઇટલને થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે અને આપણને તમને ખબર જ હશે, આપણે વ્લોગ ધાબામાંથી થઈને સ્ટાર્ટ કરીએ છીએ. તો આજે ભાઈ ધાબામાંથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવાર સવારમાં જાગીએ, 7 વાગ્યા છે અને મોઢું બોઢું ધોઈને રેડી કમ્પ્લીટ થઈને કીધું ધાબામાં જઈને વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે, તોય છતાંય જણાવી દઉં, મારી મમ્મી રહેશે દશામાના વ્રત અને એનું છે આજે ઉજવણું. અને એ ઉજવણું છે એટલે કરી છે 10 ગોવણી અને એટલે ગોવણી કરી છે ભાઈ, એટલે યાદ બધું છે. અને બાકી એનો તમે જરાક વ્યૂ જોવો તો જો ભાઈ, એક નંબર. જો આજ ભાઈ થોડાક બધા વહેલા વહેલા જાગી ગયા ને વહેલું વહેલું બધું કરવા માંડ્યા છે. નીચે બધી રસોઈની બને છે. તો હાલો કન્ટિન્યુ રહેજો, હું તમને નીચે દેખાડું. ચલો કન્ટિન્યુ. અને જો ભાઈ આમાં નીચે આવ્યા ને તો જો આમાં બટાકા પણ બાફા મૂકી દીધા છે. જો એટલે બધા છે. ચલો કન્ટિન્યુ. મેં આ કારણે તમને જો ભાઈ દેખાડી, બટેકા બાફાને મૂકી દીધા છે. અને આમાં તમે જો મસ્ત મજાના ભૂંગળા તળાઈ ગયા અને ભૂંગળાની જો ભાઈ આવડી ડોલ ભરી લીધી. અને બીજું હજી ઘણું બધું બનાવવાનું છે, તો હાલો તમે વિડીયોમાં બને રહેજો, તમને બધું દેખાડું. તો ચલો કન્ટિન્યુ. તો ભાઈ મસ્ત મજાનું રેડી નાહી લીધું છે. કોમેન્ટ નાહી ધોઈ નહીં કાંઈ તમને શૂટ બરોબર બતાવ્યું નથી. તે તો નાય નાય કારણે તમને મળ્યો, કારણ કે ભૂલાઈ ગયું છે. નાઈને જો ભાઈ હું આવી ગયો હોઉં પડામાં સૌ. અત્યારે અમારા કોમેસ્ટાર ગોપીબેન પણ છે. નાહી લીધું છે અને હવે હાલો જઈએ ઓલા ઘર બાજુ. તો ચલો કન્ટિન્યુ.
હરિ ઓમ. દુદક્ષાનમ દધિસ્નાનમ દધિશ્રાંતે આત્મનમ સમર્પયામિ. ઓમ પ્રભુ.
ઓકે, તો હવે જો હવે પૂજાપાઠ થઈ ગયું છે, મરસાં ને એવું બધું જો ભાઈ કટિંગ કામકાજ ચાલી રહ્યું છે. અને ખાવાની વસ્તુ મસ્ત મજાની જો ભાઈ બનાવી છે. જો આ અત્યારે લાડવાનું કામકાજ ચાલી રહ્યું છે, સાથે સાથે દાળ બનાવવાનું એનું પણ જો આ બધી બટાકા વઘારવાની તૈયારી છે અને દાળ બની ગઈ છે. જો ભાઈ કેવી દાળ છે જરાક કોમેન્ટમાં કીજો. અને આની પાછો ભાઈ ભાત થઈ રહ્યા છે, ભાત થાય છે ને આની પાછો જે દાળ થાય છે. અને પછી આવી ગયા છે બધા વાર્તા સાંભળવા માટે. અહીંયા કણે જો બધા વાર્તા સાંભળે છે અને આ છે દશામાં, જે તમે જોઈ શકો છો. અને આ બધા વાર્તા સાંભળવા આવેલા છે. અને બાકી જો હવે વાર્તા વાર્તા કમ્પ્લીટ થઈ જાય પછી આવી ગયા છે હવે બધા લાડવા બનાવવા માટે. જો આ લાડવા છે, લાડવા કેવા છે જરાક કોમેન્ટમાં કીજો. અને ત્યાર પછી હવે જો ભાઈ ગોવણીઓને બધાને જમવા માટે બેસાડી દીધા છે અને બધા 10 ગોવણીઓ જમવા બેસી ગયા છે. જો તમે જોઈ શકો છો.
બધાને મસ્ત મજાના જો ભાઈ જમાડી દીધા છે અને જમાડીને ત્યારબાદ પછી બધાને જે આપણે દેવામાં રાખ્યું હતું સાડીઓ ને એવું બધું દેવામાં રાખ્યું હતું, તો જો સાડીઓ બધાને દે છે. બધાને એક એક સાડી દીધી છે ને નવ વસ્તુ છે એ બધી તો તમને નહીં કહી શકું, પણ આ નવ વસ્તુ છે એમાં તમે શોર્ટમાં સમજી જજો. જો ઓકે, તો મિત્રો અત્યારે ઘણા ધૂન હાલે છે અને વાગી રહ્યા છે કાંક જો. અને આન પાછો ભાઈ શીપનું કામકાજ ચાલી રહ્યું છે. જો શીપ બને છે, આ લીંબુ છે જો મોળા ગયા છે થોડાક. અને જો ભાઈ શીપ બની છે મસ્ત મજાની, તમે જોવો જરા એમાં સડે છે. અને આટલી આટલી વસ્તુ નાખવાની હોય. જો મરચું છે અને જીરું, મીઠું, આ જલજીરા અને એવું બધું નાખવાનું હોય છે. જો અમારા કાકા અત્યારે બનાવે છે ચિપ્સ. 11 વાગી ગયા છે અને બધા નાસ્તા હાટુ ચીપ બનાવે છે. તો હાલો બની જાય પછી તમને દેખાડું. તો ચલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે જો ભાઈ 12 ને 12થી થોડુંક ઉપર થઈ ગયું છે. 12 વાગે આરતી વાત કરવાની તો આરતી થાય છે. અને હવે વહેલા 5, 5:30 જેવું થઈ ગયું અને આપણે આવી ગયા છીએ હવે દશામાનું વિસર્જન કરવા. જો અહીં કણી અત્યારે હવે પૂજા ને એવું થાય છે અને પૂજા ને એવું થઈ જાય ને પછી પાણી ભર્યું છે મસ્ત મજાનું, તો એમાં દશામાનું વિસર્જન કરી દેવાનું. તો હાલો કન્ટિન્યુ. અને પછી આપણે દશામાનું વિસર્જન કરવા આવી ગયા ને જો અત્યારે ભાઈ આપણે જે 10 દિવસ આપણે જે પૂજાપાઠ કરી હોય અત્યારે અહીંયા પણ કરવાની હોય છે. મારા મામા અને બેન ને ભાઈ ને પપ્પા ને મમ્મી અમે એટલે આવ્યા હતા. જો તમે જોઈ શકો છો. અને આમ આગળ પણ માણસો છે જે પણ તમે જોઈ શકો છો, એ પણ દશામાનું વિસર્જન કરવા આવેલા છે બધાય વહેલા 5 વાગે. અને આન પણ અમારે પણ થાય છે જો.